રાજકોટમાં કટારિયા ચોકડી પાસે આજે મહિલાઓ રણચંડી બની હતી અને તેમણે પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવને રસ્તા પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો. મહિલાઓના આ ઉગ્ર પ્રદર્શનને કારણે પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આક્રોશ વ્યક્ત કરતા મહિલાઓએ જણાવ્યું હતું કે કોર્પોરેટરો અને ધારાસભ્યો માત્ર ચૂંટણી સમયે જ મત માંગવા આવે છે અને બાદમાં કોઈ દેખાતું નથી. જો કે પોલીસની સમજાવટ બાદ આ મહિલાઓ રસ્તો ખુલ્લો મૂક્યો હતો.
પૂજાબેન રાજેશભાઈ છે વાઘેલા બોલું છું. આ વિસ્તારમાં અમારે કેદું એને આ 40 વર્ષથી અમારો પ્રશ્ન આયલો આવે, પણ કોઈ નિકાલ નથી થતો. ગટરનો, પાણીનો કાંઈ નહીં, અમારે રોડ રસ્તા કાંઈ નહીં, અને ગંદકી એટલી છે. કાંઈ અમારે, અમે મજૂરી કરવા વાળા માણસ છે, અમારે શું કરવાનું હવે? અમે 3-4 વાર તો છે ને અમે અરજી કરી આવ્યા છે ઓફિસે, પણ કોઈ અમારું એને ધ્યાનમાં રહેતું નથી. આજે અમે પાણીનો, ગટરનો, શું કે રોડ રસ્તા બધું અમે વિરોધ કરી છે. અમે ત્યાં તાલુકા
ભીખાભાઈ,
અમારો લક્ષ્મીનો ઢોળો આવે છે પોલીસ ચોકી સામે.
અરજી કરી છે.
હા.
અરે સાહેબ, આવું 30 વર્ષથી આ એક જ પ્રશ્ન છે. કોર્પોરેશન હોય કે જે કાંઈ હોય, જ્યારે મત જોતા હોય ત્યારે આ લોકો આવી જાતે માટે ખવડાવીએ, તમને આ ખાતે પાણીના દાખલા એની પ્રશ્ન લખેલ છે, બધું લખેલ છે, છતાં આ લોકો કોઈ અમને કાંઈ જવાબ આપતા નથી. અરજીઓ કરેલ છે, આઈટીઆઈ માંગેલ છે, કોઈ જાતનો જવાબ કરતા નથી. બરોબર છેલ્લે અમે આ 2-3 વાર અમે ઓપરેટરને રજૂઆત કરી તો એ આ શબ્દો બોલવા માંડ્યા. મારી પાસે રેકોર્ડિંગ છે સાહેબ.
કઈ રીતના વિરોધ કર્યો છે?
અત્યારે વિરોધ આ પાણી માટે એની માટે આજે આવી 30 વર્ષ થયા છે સાહેબ.
કઈ રીતના વિરોધ કર્યો છે? ચક્કાજામ કર્યો, શું કર્યું?
ચક્કાજામ પાણી માટે, પાણી અને રોડ રસ્તા માટે કોઈ જાતની સુવિધા નથી. અમે વેરા ભરી છે, બરોબર, વેરા ભરી છે.